આ કોટનમાં થ્રી પીસની પેર ત્રણ કલર ઓપ્શન સાથે સિમ્પલ સોબર ઓફિશિયલી વેર પણ પહેરી શકો અને નાના મોટા ઓકેશનમાં પણ વેર કરવો હોય ને તો કરી શકો. ટુ પીસમાં પણ પહેરાય અને દુપટ્ટો પણ સાથે આપેલો છે. કલર પણ જોઈ લો, સાથે એક મેડમે વેર કર્યો છે, એક મારા હાથમાં છે એ ફેન્ટા કલર છે અને ત્રીજો કલર છે નેવી બ્લુ કલર. આ છે ને એકદમ પ્યોર મલ કોટન ફેબ્રિક છે, એટલે આખો દિવસ પહેર્યું હોય ને તો પહેરવાની મજા આવશે અને ઓરિજિનલ જયપુરના આ ડ્રેસ છે. વહેલા તે પહેલાં તમારો ઓર્ડર બુક કરી લેજો. ઓલ ઇન્ડિયામાં ફ્રી હોમ ડિલિવરી મળશે અને સસ્તામાં સિદ્ધપુરની જાત્રા થાય ને એવા આ ડ્રેસ છે, એટલે પ્રાઇસ પણ એફોર્ડેબલ પ્રાઇસમાં છે. સાઇઝની વાત કરી દઉં, એમથી લઈને ટ્રિપલ એક્સેલની સાઇઝ મળી રહેશે. ખાસ તમારી બહેનપણી મિત્રોને શેર કરજો, જેથી એમને પણ ખબર પડે કે ઓલ ઇન વન શોપિંગ કરવી હોય ને તો શગુન ડ્રેસીસમાં જતું રહેવાય. અને લોકેશન એડ્રેસ માટે ખાસ ધ્યાન રાખજો, ગૂગલ મેપમાં શગુન ડ્રેસીસ કતારગામ લખજો એટલે તમને લોકેશન એડ્રેસ મળી રહેશે. Thank you.